સુરતમાં ફરી એકવાર ગ્રીષ્મા કાંડ જેવી ઘટના બની અહીં એક યુવકે છરી વડે યુવતીનું ઘટના સ્થળે મોત નીપજ્યું જોકે હત્યા કર્યા બાદ પોતે પણ યુવકે વડે પોતાનું ગળું કાપી આત્મહત્યાનો પ્રયાસ કર્યો આ ઘટના વાકલ બોરિયા માર્ગ પર બની હતી પ્રાથમિક માહિતી અનુસાર હુમલાખોર યુવક નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર વતની હતો હાલ તે પોતે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે જયારે પીડિતા મૃત્યુ પામી ચુકી છે હુમલાખોર યુવકની ઓળખ સુરેશ જોગી તરીકે થયાની જાણકારી મળી જેણે પોતાના ગળા પર ત્રણ ઇંચ જેટલો છરી વડે ઘા માર્યો હાલ તે સારવાર હેઠળ છે યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજતા તેને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી દેવામાં આવ્યો જ્યારે હુમલાખોર યુવકની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે આજ સવારે નવ વાગે માંગરોળ પોલીસ સ્ટેશન ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની પાંચસો મીટર અંદર રસ્તા ઉપર વીસ થી પચીસ વર્ષની ઉંમરના બે યુવક અને યુવતીને ગળાને ભાગે ઈજા થયેલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતાં લડકી મરણ ગયેલ છે એનું ઇન્કવેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે સુરત રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે બંને એકબીજાના પરિચિત હતા સ્કૂલ કે હાઈસ્કૂલમાં બંને સાથે ભણતા હતા છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે છે એ બીજા કોઈ કામમાં હતો એવું હાલ પ્રાથમિક દૃષ્ટિએ જાણવા મળેલ છે પોલીસ તમામ વિગતો અત્યારે વેરીફાઈ કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ પોલીસ દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે ઘટના સ્થળ પર હાલ મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ ત્રીજા કોઈ વ્યક્તિની હાજરી જણાઈ આવેલ નથી તેમ છતાં પોલીસ આજુબાજુમાં તપાસ કરી અને ઘટના વિશે માહિતગાર થઈ અને આગળની કાર્યવાહી કરી રહી છે